હેલો ટુ ફેમિલી, કેમ છો બધાને? જય માતાજી, બાપા સીતારામ, બાપા સીતારામ. તો સવારના 8:30 વાગી ગયા છે, આપણે વાડીમાં આવી ગયા છે અને આપણે ઝાર વાવીથી પાણી પાતા થાય એનો વીડિયો બનાવી નાખ્યો છે. તો હવે હાલો કેવડી ઝાર થઈ છે ને એ આપણે આજે વીડિયો બનાવીએ છીએ. તો બધાને ઝાઝા કરીને જય માતાજી, બાપા સીતારામ, બાપા સીતારામ. સવાર સવારનું વાડીનું વાતાવરણ જોવો. તો બધાય મજામાં હશો મારી યુટ્યુબ ફેમિલી? બધાયને ઝાઝા કરીને જય માતાજી, બાપા સીતારામ. અને આજે યુટ્યુબ ફેમિલીના સપોર્ટ, બધાયના સાહ સહકાર અને સપોર્ટથી આજે મારે 30,000 ફોલોવર પૂરા થઈ ગયા છે. તો બધાયને ઝાઝા ઝાઝા કરીને જય માતાજી, બાપા સીતારામ. અને આવો ને આવો બધા ભાઈઓ બહેનો મને સપોર્ટ કરતા રહેજો અને બધાયનો ખૂબ ખૂબ આભાર. તમે બધા ભાઈઓ બહેનોએ મને આટલે પોગાડી છે એનો બધા ભાઈઓ બહેનોનો ખૂબ ખૂબ આભાર હું દિલથી મનથી માનું છું. તો બધાયને ઝાઝા કરીને જય માતાજી, બાપા સીતારામ. આવો ને આવો બધા ભાઈઓ બહેનો સપોર્ટ આપતા રહેજો. બધાયને ખૂબ ખૂબ અભિનંદન. આજે મારે 30,000 ફોલોવર પૂરા થઈ ગયા છે બધા ભાઈઓ બહેનોના સપોર્ટને સાહ સહકારથી. તો બધા આવો નવો સપોર્ટ કરતા રહેજો. બધાને ઝાઝા કરીને જય માતાજી, બાપા સીતારામ. જો ભાઈઓ બહેનોનો સપોર્ટ હોય ને તો જ આપણે થોડાક આગળ નીકળી શકીએ છીએ. તો મારે આજે ભાઈઓ બહેનો યુટ્યુબ ફેમિલીનો બહુ જ સપોર્ટ છે અને બધા કોમેન્ટ પણ સારી કરે છે વિડીયોમાં અને બધા સપોર્ટે ઘણો ભાઈઓ બહેનો કરવા આવે છે લાઈવમાં પણ. તો બધાયનો દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું અને બધાય ભાઈઓ બહેનો પણ આગળ વધો એવી હું બાપા સીતારામને પ્રાર્થના કરું છું ને બાપા સીતારામના આશીર્વાદ છે ને બેનના પણ આશીર્વાદ સાથે છે. બધાયનો ખૂબ ખૂબ આભાર. આજે હું 30,000 મારે ફોલોવર પૂરા થઈ ગયા છે ને બધાએ મને આટલો સપોર્ટ કર્યો છે. તો એમ થયું કે હાલો નાનો એવો એક વીડિયો બનાવી નાખીએ અને આપણે ઝાર વાવી હતી તો ઝાર કેવડી થઈ છે હું તમને બતાવું. જો ગામડાનું વાતાવરણ સવાર સવારનું સરસ હોય. તો જો આપણે ઝાર વાવી હતી, હું તે દિવસે પાણી વાળતી હતી તો ઝાર અવડી થઈ ગઈ છે. 7-8 દિવસની ઝાર થઈ ગઈ છે. જો ઝાર ઉગી ગઈ છે સરસની. આ છે માલનો સારો. તો બધી ધીમે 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 ઉગી ગઈ છે, કેમ કે દાણો નાખીએ એટલે દાણો ઉગતા કાંઈ વાર લાગે નહીં, ફટાફટ આવી જાય. બે બે પાણ પી ગયા છે. જો ઝાર અમારી બે પાણ પી ગયા છે અને સવારના 8:30 વાગી ગયા છે.
હવે એટલી સરસ મોટી મોટી થાય ને તો એવી હિલોળા લેશે ઝાર. તો એમ થયું હાલો નાનો એવો એક બ્લોક બનાવી નાખી સવાર સવારનો. તો બે ઝાર બધી ઉગી ગઈ છે. મેં વિડીયો બનાવ્યો છે, હું ઝારમાં પાણી પાતી હતી એનો, હું ને ભૂરીયો. તો જુઓ ઝાર સરસની ઉગી ગઈ છે. અને આ છે બધું સવાર સવારનું વાતાવરણ. સવારનું વાતાવરણ છે ને ગામડાનું કંઈક અલગ જ હોય, કેમ કે એકદમ શાંત હોય, પંખીડા બધા બોલતા હોય અને એકદમ એકદમ શાંત શાંત હોય વાતાવરણ. તો જો ઝાર બધી ઉગી ગઈ છે. નથી કહેતા કે એક દાણો નાખો ને તો ભગવાન એના હજાર દાણા કરીને દે છે, એના જેવી વાત છે. આપણે એક દાણો પડે એમાંથી તો કેટલું ભગવાન દે છે. સિંગનો આપણે એક જ દાણો પડે, સિંગ વાવી તા એ મગફળી, તો એના છોડવામાં કેટલા બધા દાણા આપે છે ભગવાન. એટલે એક દાણાનો મારો નાથ છે ને હજાર દાણા કરી દે છે, એવી કહેવત છે. અને ખેડૂતની મહેનત એવી હોય, એટલે ખેડૂતની મહેનત ક્યાંય જાતી નથી, ભગવાન થોડું ઘણું તો આપી જ રહે છે. તો જો આપણે ઝાર બધી સરસની ઉગી ગઈ છે, દસક દિવસની થઈ ગઈ છે. લીલું સમ જેવી વાડી થવા મળશે. જેમ મોટી થાય ને એમ એવો ઉઠાવ આવશે સરસનો, અને લીલું લીલું લીલી ધરતી થઈ જાહે આખી સરસની એકદમ. એટલે આ બધી ખેડૂતની મહેનત છે, ખેડૂત મહેનત કરે છે ને ભગવાન આપી પણ દે છે. ભગવાન રાખતા નથી, મહેનત કરે છે એનું ભગવાન કોઈ દિવસ રાખતા જ નથી. એટલે ભગવાન એક દાણાનો અનેક દાણો કરીને આપી જ દે છે. જો સરસની એકદમ મસ્ત ઝાર બધી ઉગી ગઈ છે. તો એમ થયું હાલો આપણે ઝારમાં પાણી વાળતા થાય એનો વિડીયો બનાવીને મૂકી દીધો છે. તો હવે આપણે ઝાર પણ ઉગી ગઈ છે, તો આપણે ઝારનો પણ ઉગી ગઈ છે. તો બધાય ભાઈઓ બહેનોને મારી યુટ્યુબ ફેમિલીને બતાવી દઉં ને કે ભાઈ અમારે ઝાર પણ જો સરસની બધી બહાર આવી ગઈ છે ને સરસની એકદમ ઉગી ગઈ છે. બહુ સરસ ઉગી ગઈ છે બધી, એક સરખો બધો દાણો નીકળી ગયો છે બહાર. જો સરસનો એકદમ ઉગી ગઈ છે ઝાર. તડકાનો પ્રકાશ પડે ને એટલે થોડુંક તો રે. તો બધાયને ઝાઝા કરીને જય માતાજી, બાપા સીતારામ, બાપા સીતારામ. સવાર સવારના 8:30 વાગી ગયા છે. તો એમ થયું હાલો આપણે એક નાનો એવો ઝારનો વિડીયો બનાવીને મૂકી દઈ. ઝાર વાવીથી એનો તો બનાવ્યો હતો પાણી વાળતા એનો, તો ઉગી છે એનો નહોતો બનાવ્યો. એટલે આજે સરસની 7-8 દિવસની દસક દિવસની થઈ ગઈ છે. તો એમ થયું કે નાનો એવો એક બ્લોગ બનાવીને મૂકી દઈએ. તો બધાયને ઝાઝા કરીને જય માતાજી, બાપા સીતારામ, બાપા સીતારામ. વિડીયો ગમે તો લાઈક કોમેન્ટ કરજો અને બધા આવજો વાડીએ, મહેમાન બનજો બેનના ઘરે. જય માતાજી, બાપા સીતારામ, બાપા સીતારામ બધા ભાઈઓ બહેનોને.